નમસ્કાર દોસ્તો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે અમારે સંજયભાઈ અમરોલી સાઈડથી પધાર્યા છે. આપની કેવી અટક છે, આખું નામ?
ભાટિયા સંજયભાઈ.
સંજયભાઈ ભાતિયા, જેમની ઉંમર 40 વર્ષ છે, ટોબેકોનું વ્યસન કરે છે. પરિવાર સાથે અહીંયા પધાર્યા છે. એમના વાઈફ, એનો દીકરો વિડીયો જોઈ અને એને એમ થયું કે ભાઈ અમારે વ્યસન છોડવું જોઈએ, તો એ અહીંયા પધાર્યા છે અને વ્યસન મૂકવા માટે અહીંયા સંજયભાઈ પૂરા પરિવાર સાથે આવ્યા છે. એનો આત્મા જાગ્યો છે અને એ વ્યસન મૂકવા માટે 40 વર્ષે પણ તૈયાર થયા છે. તો હવે તમારે કેટલી વાર છે? જે કોઈ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એને બધાને મારી વિનંતી છે કે તમારા જીવનની અંદર પણ કાંઈ નાનું મોટું ટોબેકોનું વ્યસન રહેલું છે તો તમે વહેલી તકે અમારી અભિયાનની મુલાકાત લેજો. આ જયા ફૈબા ગિરનાર તરફથી જે અત્યારે 11મા મહિનાની 30 તારીખ સુધી મુખવાસ એનો ફ્રી આપવામાં આવે છે, કારણ કે એ પણ રાજકોટની અંદર વ્યસન મુક્ત થયા છે આ પ્રોડક્ટ લઈને. તો એનો એવો ભાવ છે કે સુરતની અંદર રહેલા લોકોને મારે વ્યસનથી મુક્ત કરવા છે. આવનારા સમયમાં આ અભિયાન રાજકોટમાં પણ ફ્રીમાં થવા જઈ રહ્યું છે. તો જે કોઈ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે વધુમાં વધુ શેર કરજો. અને વ્યસન છે એ ટોબેકોનું એ ક્યારેય આપણું ભલું કરવાનું નથી. દરેક વિડીયોમાં આપણે કહી રહ્યા છીએ, કેટલાય પરિવારને કતલે આમ બોલાવી દીધી છે અને કેટલાય પરિવારોને લાચારીની હોડમાં હોમી દીધા છે. બાળકો, સ્ત્રીઓ બધા જ આનાથી પરેશાન છે. ઘરનો મુખ્ય વ્યક્તિ જો કોઈ ટોબેકોનું વ્યસન કરે છે તો એની પાછળ આખો પરિવાર લાચારીની હોડમાં હોમાતો હોય છે. અત્યારે નાની ઉંમરના કેટલા લોકો કેન્સરથી પીડિત છે અને કેન્સરની હોસ્પિટલમાં તમે જ્યારે જાઓ ત્યારે તમને ખબર પડે કે કેટલા લોકો કેન્સર પીડિત થાય છે અને કેટલા લોકો આ ટોબેકોની પાછળ કેટલા પરિવારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો જે કોઈ મિત્રો યુવાનો હોય, વડીલો હોય કે વૃદ્ધો હોય, કોઈ પણને વ્યસન હોય ટોબેકોનું અથવા દારૂ, સિગારેટ, બીડી, ગુટખા, એ ચોક્કસપણે અમારી મુલાકાતે પધારજો. ટોબેકોના વ્યસન માટે આ પ્રોડક્ટ જયા ફૈબા ગિરનાર તરફથી ફ્રીમાં મળી રહી છે, તો એનો લાભ પણ તમે લ્યો અને વહેલી તકે તમે વ્યસનથી મુક્ત થાવ એવી દરેક પરિવારોને મારી વિનંતી છે. હવે સંજયભાઈને આપણે પૂછીએ કે તમે કેટલા ટાઈમથી વ્યસન કરો છો, કેટલી ઉંમરથી, અત્યાર સુધીમાં કેટલા વર્ષોથી વ્યસન તમે કરો છો?
20-21 વર્ષ થઈ ગયા.
20-21 વર્ષથી વ્યસન કરે છે. 20 વર્ષ પહેલા કદાચ 2-3 રૂપિયાનો કે 2 રૂપિયાનો કે 3 રૂપિયાનો માવો આવતો હશે આ તમાકુ વાળો. આજે એ જ માવાના 12 થી 15 રૂપિયા થયા છે. ધીમે ધીમે તમને રોજના 100 રૂપિયા, 150 રૂપિયા જેવું વ્યસન માણસ કરે છે. તો એ એકદમ નહીં પણ ધીમે ધીમે એક બાજુ પાયમાલ થતો જાય છે અને એક બાજુ બીમારીના આમંત્રણ પણ આપી અને બીમારીનું ઘર પણ બનાવી લે છે. તો આ સંજયભાઈનો આત્મા 40 વર્ષે જાગ્યો છે, તો તમે પણ કોઈ શરમ સંકોચ કે નિસંકોચ તમે અહીંયા આવી શકો છો અને તમે પણ આ પ્રોડક્ટ લઈ અને વ્યસન મુક્ત થઈ શકો છો. તો દરેક લોકોને મારી વિનંતી છે કે વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, કોમેન્ટના માધ્યમથી તમારા મંતવ્યો જણાવજો અને અન્ય લોકોને પણ પ્રેરણા કરજો કે તમારે વ્યસન મૂકવું હોય તો એક વખત Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનની મુલાકાત ચોક્કસપણે લો. સંજયભાઈ જેવા અનેક લોકો અત્યારે એની કરતાં નાની ઉંમરના લોકો પણ વ્યસન કરી રહ્યા છે, એટલે તમે ચોક્કસ અહીંયા પધારજો અને વ્યસનથી મુક્ત થવા માટે જરૂર અમારી મુલાકાત લેજો. ધન્યવાદ.